અમદાવાદ સિવિલમાં જૂનિયર તબીબોની હડતાળ. દર્દીઓ કલાકો સુધી વેઇટિંગમાં ઊભા રહેવા માટે મજબૂર થયા. તબીબોની હડતાળને લઈને દર્દીઓને હાલાકી પડી રહી છે. ઓપીડીની બહાર દર્દીઓની ભારે ભીડ જોવા મળી. સિવિલ હોસ્પિટલમાં જૂનિયર તબીબોની હડતાળ છે. દર્દીઓએ કલાકો સુધી વેઇટિંગમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. દર્દીઓને હડતાળને પગલે હાલાકી પડી છે. ઓપીડીની બહાર દર્દીઓની ભારે ભીડ જોવા મળી છે. તબીબી એક દિવસ કામથી અળગા રહી વિરોધ કર્યો છે.
R4 એટલે કે જે પાસ થયા પછી SR હોય એ લોકો એમાં સમાવેશ એનો થતો હોય છે. અને બાય એન્ડ લાર્જ બધા ટોટલ જો ગણવા જઈએ તો 1000થી 1100ની વચ્ચે રેસિડેન્ટ ડૉક્ટર્સનું આ એક થાય અને એ લોકોએ OPD અને રૂટીન કામથી અળગા રહી ઇમરજન્સી ચાલુ રહેશે. આપ ટ્રોમા સેન્ટરમાં જોયું જશે કે બધા જ રેસિડેન્ટ ડૉક્ટર્સ ત્યાં આવનાર ઇમરજન્સીમાં આવનાર દર્દીને સારવાર અત્યારે મળી જ રહી છે. રહી વાત OPD અને બાકીની મેનેજમેન્ટની, તો OPDની અંદર અમે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થામાં એવું કર્યું છે કે જેટલા યુનિટમાં જેનો રાઉન્ડ ડે હોય આજે, એ રાઉન્ડ પતાવી અને જેની આજે OPD હોય એને એમને સપોર્ટ કરવા માટે જતા રહે.
રેસિડેન્ટ ડોક્ટરોની આજે હડતાલ છે અને એક દિવસ કામથી અળગા રહેશે. સાથે જ જે ઇમરજન્સી કેસીસ હશે તેની માટેની સુરક્ષા વ્યવસ્થા છે અને સાથે જ તમામ તબીબોની ટીમ છે તે ઇમરજન્સી વોર્ડ માટેની રાખવામાં આવી છે. ત્યારે કેટલાક દર્દીઓ છે એમની પાસે બી પૂછીશું. અહીંયા સારવાર કરવા આવ્યા છો, કોઈ તકલીફ પડી ખરી તમને?
ના, હજુ તો લાઈનમાં ઊભા છીએ. લાઈન લઈ લીધા પછી ત્યાં જઈશું.
કેટલી વારથી ઊભા છો?
કલાક થયો.
કલાકથી. સરળતા રહે એવી લાગે છે વ્યવસ્થા?
હા, જુઓ ને ભીડ ભાડ કેટલી છે.
તકલીફ પડે દર્દીઓ?
હા, લાઈન ખસતી જ નથી બેન આગળ.
આજે તબીબોની બી હડતાલ છે તો સારવાર માટે થોડી તકલીફ પડી?
હા.
અહીંયા લોકો બેસેલા પણ જોવા મળે છે. કેટલા કલાકથી તમે અહીંયા બેઠા છો?
મને.
કિતને કલાક સે, કિતને ઘંટો સે આપ યહાં બેઠે હો? સારવાર में કોઈ દિક્કત आई? પરેશાની હૈ? પરેશાની છે અહીંયા?
હજી તો અમે નવા આવ્યા છીએ, હજી આજે જ કેસ કટાયો હજી તો.
કેટલા કલાકથી આવ્યા?
હા, 2 કલાક થઈ ગયા.
જરૂર. એટલે તમામ જે સારવાર માટેની જે ઇમરજન્સી સેવાઓ છે તે ચાલુ રાખવામાં આવી છે, પરંતુ આજે તમામ જે રૂટિન જે હોય છે ત્યાં પણ લોકોએ ક્યાંક હાલાકી વેઠતા નજરે છે. ત્યાં ઓપીડીની બહારના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. તબીબોની આજે એક દિવસથી કામથી અળગા રહીને વિરોધ છે તે નોંધાવ્યો છે. ત્યારે બીજી તરફ બીજે મેડિકલની બહાર પણ સુરક્ષા વ્યવસ્થામાં મહિલા તબીબોની સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.